નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. હવે અહીંયા પેલો ક્વેશ્ચન, ટુ એક્સ માઇનસ અગિયાર એ એક ચલ સુરેખ સમીકરણ છે. તો પેલી વાત તો એ કે અહીંયા સમતાની નિશાની એટલે કે બરાબરની નિશાની આપેલી નથી. બરાબરની નિશાની ન આપેલી હોય તો એને આપણે સમીકરણ કહી શકીએ નહીં, બરાબર? તો આ છે એ સમીકરણ નથી પણ શું છે? પદાવલી છે, બરાબર? It means કે આ સુરેખ સમીકરણ નથી, તો આપણે અહીંયા શું કરશું? રોંગ કરશું. નેક્સ્ટ, નવ એમ માઇનસ એક બરાબર આઠ એ એક ચલ સુરેખ સમીકરણ છે. તો કે હા, કારણ કે એક ચલ સુરેખ સમીકરણમાં શું હોય? તો ચલની એક જ ઘાત હોવી જોઈએ, બરાબર? એક ચલ હોવો જોઈએ અને એ ચલની ઘાત કેટલી હોવી જોઈએ? એક જ હોવી જોઈએ. તો અહીંયા એ લાગુ પડે છે, બરાબર? તો અહીંયા સેકન્ડ છે એ શું આવશે? રાઈટ આવશે. નેક્સ્ટ, સમીકરણ અને પદાવલી બંને સમાન પદો છે. તો ના, સમીકરણમાં સમતાની નિશાની આવે એટલે કે ઇક્વલની નિશાની આવે જ્યારે પદાવલીમાં ઇક્વલની સાઇન આવતી નથી, તો આ વિધાન કેવું થશે? ખોટું વિધાન થશે. ચોથું, સમીકરણો થ્રી એક્સ માઇનસ વન બરાબર ટુ એક્સ પ્લસ ફોર અને સિક્સ એક્સ માઇનસ ટુ બરાબર ફોર એક્સ પ્લસ એટના ઉકેલ સમાન છે. તો હવે અહીંયા જોવા જઈએ ને તો શું છે? અહીંયા થ્રી એક્સ છે તો અહીંયા શું છે? સિક્સ એક્સ. અહીંયા વન છે તો અહીંયા શું છે? ટુ. અહીંયા ટુ એક્સ છે તો અહીંયા શું છે? ફોર એક્સ. અહીંયા ફોર છે તો અહીંયા શું છે? એટ. ટૂંકમાં આનું ડબલ છે. શું છે? ડબલ, બરાબર? તો બંનેના ઉકેલ સમાન જ આવશે, કારણ કે જો આ સમીકરણ આખા સમીકરણને આપણે બે વડે ભાંગી નાખીએ તો ફરી પાછું આપણને શું મળી જાય? આ સમીકરણ જ મળશે, બરાબર? તો આનું જ સ્વરૂપ છે, બરાબર? આનું જ સ્વરૂપ છે, એટલે આના ઉકેલ પણ કેવા મળશે? સમાન જ મળશે. ઓકે, તો આ વિધાન છે એ કેવું છે? સાચું વિધાન છે. નેક્સ્ટ, સમીકરણ એક્સ પ્લસ વન બરાબર ટુ એક્સ પ્લસ ટુનો ઉકેલ મળવો શક્ય નથી, બરાબર? તો અહીંયા આપણે ઉકેલ જોવા જઈએ તો આ ટુ એક્સને આપણે આ બાજુ લઈ લઈએ તો શું થશે? X minus two x two plus one આ બાજુ એનું શું થશે? માઇનસ વન, એટલે કે માઇનસ એક્સ બરાબર વન, એટલે કે એક્સ બરાબર શું આવશે? Minus one. ઉકેલ મળવો શક્ય નથી એ વાત તો ખોટી છે, બરાબર? ઉકેલ તો અહીંયા મળે છે, તો આ વિધાન કેવું છે? ખોટું વિધાન થશે, બરાબર? ક્લિયર? નેક્સ્ટ, સમીકરણમાં સમતા માટે હંમેશા ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે. તો સમતા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? ઇક્વલ સાઇનનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? તો ઇક્વલની સાઇન અહીંયા આવશે.
Next, X plus X plus X પ્લસમાં ચલની સંખ્યા કેટલી છે? તો ચલ એટલે કે એ ટુ ઝેડમાંથી કયો લેટર યુઝ થયો છે, કેટલા લેટર યુઝ થયા છે? તો અહીંયા ખાલી એક્સ જ યુઝ થયો છે, તો અહીંયા ચલની સંખ્યા કેટલી આવશે? એક આવશે. કેટલી આવશે? એક. નેક્સ્ટ, અગિયાર એક્સ સ્ક્વેર વાયમાં ચલ અને ખાલી જગ્યા છે. તો અહીંયા ચલ ક્યાં ક્યાં છે ભાઈ? તો કે અહીંયા એ ટુ ઝેડમાંથી એબીસીડીમાંથી કયા બે ચલનો ઉપયોગ થયો છે? તો કે ચલ એક્સ અને બીજું છે ચલ વાય. નેક્સ્ટ, આઠ એક્સ પ્લસ દસમાં એક્સની ઘાત કેટલી છે? તો અહીંયા એક્સની ઉપર કંઈ ન હોય તો કેટલી ઘાત હોય? એક ઘાત હોય. તો અહીંયા આન્સર આવશે એક ઘાત. ઝીરો પોઈન્ટ અગિયાર એક્સ બરાબર ઝીરો પોઈન્ટ તેત્રીસનો ઉકેલ ખાલી જગ્યા થાય. તો હવે ઝીરો પોઈન્ટ અગિયાર એક્સમાં બરાબર અહીંયા આપણે કરતા બનાવીએ તો શું થાય? ઝીરો પોઈન્ટ તેત્રીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ અગિયાર, બરાબર? તો અહીંયા પોઈન્ટ પોઈન્ટ ઉડી જવાના છે. તેત્રીસ છેદમાં અગિયાર, તેત્રીસના અગિયાર ભાગ પાડો તો કેટલા આવશે? ઝીરો પોઈન્ટ ત્રણ. કેટલો આન્સર આવશે? ઝીરો પોઈન્ટ ત્રણ, બરાબર? તો આન્સર આવશે ઝીરો પોઈન્ટ ત્રણ. સોરી, અહીંયા આવશે આપણે ત્રણ પોઈન્ટ ઝીરો, ત્રણ પોઈન્ટ ઝીરો. કઈ રીતે ભાઈ? તો જો પહેલી વાત તો એ કે અહીંયા એક્સને આપણે કરતા બનાવીએ તો શું થાય? તો કે ઝીરો પોઈન્ટ તેત્રીસ છેદમાં ઝીરો પોઈન્ટ અગિયાર. હવે આમાંથી આપણે પોઈન્ટ રિમૂવ કરીએ એટલે અહીંયા તેત્રીસના છેદમાં સો આવશે, બરાબર? અને અહીંયા અગિયારમાંથી પોઈન્ટ રિમૂવ કરીએ તો ક્યાં જશે? સો ઉપર જશે. ઉપરથી પોઈન્ટ રિમૂવ કરીએ તો નીચે સો આવે, નીચેથી પોઈન્ટ દૂર કરીએ તો સો ક્યાં જાય? ઉપર જાય. સો સો ઉડી ગયા. તેત્રીસના અગિયાર ભાગ પાડો તો કેટલો આન્સર આવશે? ત્રણ આન્સર આવશે. એટલે કે અહીંયા થ્રી પોઈન્ટ ઝીરો લખી શકો તો પણ ચાલે અને ખાલી ત્રણ લખો તો પણ ચાલશે. તો આન્સર કેટલો આવશે અહીંયા? ત્રણ આન્સર આવશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. તો અહીંયા આપણે જોવા જઈએ તો ચલવાળા આપણે ડાબી બાજુ લઈ લેશું અને સંખ્યાવાળા આપણે ક્યાં મોકલી દઈશું? સામે મોકલી દેશું, બરાબર? તો આ બાજુ કોણ બેઠેલું છે અહીંયા? તો કે આઠ એક્સ, સામેથી કોણ આવે છે? ફાઈવ એક્સ, જે પ્લસ છે આ બાજુ કેવા થઈ જશે? માઇનસ ફાઈવ એક્સ થશે, બરાબર? સામે શું છે અહીંયા? તેર અને પ્લસ દસ છે, આ બાજુ કેવા થશે? માઇનસ દસ થશે, બરાબર? આઠમાંથી પાંચ જાય, આઠમાંથી પાંચ જાય તો શું આવે અહીંયા? થ્રી એક્સ, અને તેરમાંથી દસ જાય તો શું આવે? ત્રણ, બરાબર? અને એક્સને આપણે કરતા બનાવીએ તો શું થશે? ત્રણના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડીએ તો આન્સર કેટલો આવશે? એક. એટલે કે એક્સની વેલ્યુ અહીંયા કેટલી આવશે? એક. કેટલી આવશે? એક. ક્લિયર?
Next, three y minus two બરાબર ફોર માઇનસ વાય, બરાબર. તો અહીંયા આપણે વાયને આ બાજુ લેશું અને બેને આપણે ક્યાં મોકલશું? સામે, બરાબર. તો અહીંયા થ્રી વાય માઇનસ વાય આ બાજુ આવીને કેવા થશે? પ્લસ વાય બરાબર ફોર માઇનસ ટુ આ બાજુ આવીને કેવા થશે? પ્લસ ટુ, બરાબર. હવે ત્રણ વાર વાય છે એમાં એકવાર વાય નાખો એટલે કેટલા થઈ જાય? ફોર વાય. કેટલા થશે? Four Y. ચાર ને બે કેટલા થશે? છ. વાયને કરતા બનાવીએ તો છના છેદમાં કેટલા આવશે? ચાર. હવે હાફ હાફ મેથડ યુઝ કરીએ તો છના અડધા કેટલા થશે? ત્રણ. ચારના અડધા કેટલા થશે? બે. It means કે અહીંયા વાયની વેલ્યુ આવશે ત્રણના છેદમાં બે. કેટલી આવશે? ત્રણના છેદમાં બે. ક્લિયર? નેક્સ્ટ, દસ એમ બરાબર આઠ એમ પ્લસ ટ્વેન્ટી. તો અહીંયા આપણે આઠ એમને આ બાજુ લેશું તો દસ એમ તો અહીંયા છે જ ઓલરેડી, પ્લસ આઠ એમ છે એ આ બાજુ કેવા થશે? માઇનસ આઠ એમ ઇક્વલ ટુ સામે કેટલા છે? વીસ, બરાબર. દસમાંથી આઠ જાય તો કેટલા વધશે? બે, અને એમ તો પાછળ છે જ, બરાબર. કેટલા છે? ટ્વેન્ટી, બરાબર. હવે અહીંયા એમને કરતા બનાવીએ તો શું થશે? તો કે વીસના છેદમાં બે, વીસના છેદમાં બે, વીસના બે ભાગ પાડો સરખા તો કેટલા આન્સર આવશે? દસ આવશે. કેટલો આવશે? દસ. ક્લિયર? તો આપણો જવાબ આવશે દસ. નેક્સ્ટ, પાંચના છેદમાં ત્રણ એક્સ માઇનસ ટુ બરાબર દસ. હવે આવું જ્યારે આપેલું હોય ત્યારે જે અંશ છે ને એ અહીંયા ગુણાશે અને છેદ છે એ ક્યાં જશે? સામે જશે, બરાબર. તો અહીંયા પાંચ છે, અંદર ગુણો તો શું થશે? ફાઈવ એક્સ, પાંચ દુ દસ અને ત્રણ છે એ સામે ગુણાશે એટલે કેટલા બની જશે? ત્રીસ બની જશે. ક્લિયર? એટલો ખ્યાલ આવ્યો હશે તમને. આ ત્રણ છે એ સામે મોકલા છે, આ પાંચ છે અંદર ગુણેલા છે કૌંસમાં, બરાબર. હવે આપણે જેમ કરતા તેમ ચલને આપણે ડાબી બાજુ રાખશું, સંખ્યાવાળાને આપણે જમણી બાજુ જવા દેશું, બરાબર. તો ફાઈવ એક્સ બરાબર સામે કોણ બેઠેલું છે? ત્રીસ, માઇનસ દસ આ બાજુ કેવા થશે? પ્લસ દસ. ફાઈવ એક્સ બરાબર ત્રીસ ને દસ કેટલા થશે? ચાલીસ. એટલે કે એક્સ બરાબર ચાલીસના છેદમાં કેટલા આવશે? પાંચ. ચાલીસના છેદમાં કેટલા આવશે? પાંચ. ચાલીસના પાંચ સરખા ભાગ પાડો તો એક્સની વેલ્યુ કેટલી મળશે તમને? આઠ મળશે. કેટલી મળશે? આઠ. તો એક્સ બરાબર આઠ આન્સર આવશે. ક્લિયર?
Next question, three y plus નવના છેદમાં બે બરાબર ઓગણત્રીસ છેદમાં બે માઇનસ વાય. હવે આપણે વાયને અહીંયા ડાબી બાજુ લેશું અને નવના છેદમાં બે છે ને આપણે ક્યાં મોકલશું? જમણી બાજુ મોકલશું, બરાબર. તો થ્રી વાય તો ઓલરેડી છે જ અહીંયા, માઇનસ વાય આ બાજુને કેવા થશે? Plus y. સામે ઓગણત્રીસ છેદમાં કેટલા છે? બે, પ્લસ નવના છેદમાં બે સામે જાય તો કેટલા થઈ? માઇનસ નવના છેદમાં બે. થ્રી વાય અને વાય, થ્રી વાય અને વાય કેટલા થશે? Four y. અહીંયા સમછેદી છે તેથી આપણે શું કરશું? સેન્ટરમાં બે લખશું અને ઉપર બાદબાકી કરશું, એટલે કે ઓગણત્રીસ માઇનસ નવ, બરાબર. હવે ફોર વાય ઓગણત્રીસમાંથી નવ જાય તો કેટલા આવશે? વીસ, વીસ છેદમાં બે, એટલે કે ફોર વાય વીસના બે સરખા ભાગ પાડો એટલે કેટલા ભાગે આવે? દસ. વાયને કરતાં બનાવીએ એટલે કે દસના છેદમાં કેટલા આવશે? ચાર, બરાબર. હાફ હાફ મેથડ યુઝ કરીએ તો દસના અડધા કેટલા થશે? પાંચ, ચારના અડધા કેટલા થશે? બે, બરાબર. તો અહીંયા વાયની જે કિંમત આવશે એ કેટલી આવશે? પાંચના છેદમાં બે. કેટલી આવશે? પાંચના છેદમાં બે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના સમીકરણ ઉકેલ મેળવો. પ્રશ્ન નંબર પાંચ. અહીંયા હવે આપણને એક્સ માઇનસ ફાઇવ છેદમાં ચાર બરાબર એક્સ માઇનસ ફોર છેદમાં પાંચ, બરાબર, આવું આપેલું છે. તો આમાં આપણે શું કરશું? આ પાંચ છે ને આપણે અહીંયા ગુણશું અને ચાર છે ને આપણે અહીંયા ગુણશું, બરાબર. તો આ પાંચ છે એ એક્સ સાથે ગુણાય તો શું થશે? Five x. શું થશે? Five x. આ પાંચ છે એ પાંચ સાથે ગુણાય તો શું બનશે? પચીસ. શું બનશે? પચીસ. અને વચ્ચે કઈ સાઇન છે? માઇનસની સાઇન છે, બરાબર. આ ફોર છે એ સામે ગુણાય એક્સ સાથે તો શું બનશે? Four x. અને આ ફોર છે એ ફોર સાથે મલ્ટીપ્લાય થાય તો શું બનશે? ચોકે ચોકેના સોળ. તો ખ્યાલ આવ્યો છે તમને? પાંચ છે અહીંયા ગુણેલા છે, ચાર છે અહીંયા ગુણેલા છે, બરાબર. હવે આપણે જેમ કરતા તેમ ચલને આપણે ડાબી બાજુ લેશું, સંખ્યાને આપણે જમણી બાજુ મોકલશું, બરાબર. તો અહીંયા five x plus four x આ બાજુ કેવા થશે? Minus four x. સામે કોણ બેઠેલું છે? માઇનસ સોળ. માઇનસ સોળની સામે આ માઇનસ પચીસ આ બાજુ જશે એટલે કેવા થઈ જશે? પ્લસ પચીસ થઈ જશે. પાંચમાંથી ચાર જાય તો કેટલા આવશે? એક્સ. અને પચીસમાંથી સોળ જાય, અલગ અલગ નિશાની છે, અલગ અલગ નિશાની શું થાય? બાદબાકી. એટલે કે પચીસમાંથી સોળ જાય તો કેટલા આવશે? નવ. અને મોટાની નિશાની એટલે કે મોટાની નિશાની એટલે કે પચીસની નિશાની કેવી છે? પ્લસ. તો અહીંયા એક્સની વેલ્યુ આવી ગઈ, કેટલી આવશે? નવ આવશે. કેટલી આવશે? નવ. ક્લિયર?
નેક્સ્ટ, આ પાંચ છે એ આપણે કૌંસની અંદર ગુણશું, ચાર છે એ આ કૌંસની અંદર ગુણશું અને આ પાંચ છે આની અંદર ગુણશું, બરાબર? તો પાંચ બે સાથે ગુણાય એટલે પાંચ દુ કેટલા થશે? દસ એક્સ. આ પાંચ છે એક સાથે ગુણાય એટલે શું બનશે? પાંચ, બરાબર. આ ચાર છે એ એક સાથે ગુણાય એટલે કેટલા થશે? Four x. આ ચાર છે એ બે સાથે ગુણાય એટલે કેટલા થશે? માઇનસ આઠ. પાંચ છે એ અંદર ગુણાય એટલે શું થશે? Five x. અને આ પાંચ છે એ ચાર સાથે ગુણાય એટલે કેટલા બનશે? વીસ. પણ અહીંયા તમારે ખાસ એક ધ્યાન રાખવાનું છે કે કૌંસની બહાર શું બેઠેલું છે? માઇનસ. તો કૌંસની બહાર જ્યારે માઇનસ બેઠેલું હોય એ અંદર જાય એટલે કૌંસની આખી નિશાની ફેરવે, બરાબર? તો અહીંયા કૌંસની અંદર બંને કેવા છે? પ્લસ. બંને કેવા છે? પ્લસ. હવે આ નિશાની અંદર ગુણાય એટલે બંને કેવા થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર? એટલે કે માઇનસ પ્લસ માઇનસ. તો ખાસ યાદ રાખવું કે જ્યારે કૌંસની બહાર માઇનસ બેઠેલો હોય ત્યારે અંદરની બધાની નિશાની બદલે. ક્લિયર? એટલો ખ્યાલ આવ્યો છે. હવે આપણે અંદરો અંદર જે થતું હોય પહેલાં આપણે સોલ્વ કરી નાખીએ, બરાબર? તો દસ એક્સ પ્લસ ફાઇવ બરાબર અહીંયા ચારમાંથી પાંચ જાય, ચારમાંથી પાંચ જાય તો ઊંધી બાદ બાકી છે એટલે શું આવશે? Minus x. અને આઠ અને વીસનું આપણે શું કરશું? સરવાળો, સમાન નિશાનીએ સરવાળો, એટલે કે વીસને આઠ કેટલા થશે? અઠ્યાવીસ. કેટલા થશે? અઠ્યાવીસ, બરાબર? હવે આપણે જેમ કરતા હતા એમ ચલને આપણે ક્યાં લેશું? ડાબી તરફ. સંખ્યાને આપણે ક્યાં લેશું? જમણી તરફ. ઓકે, તો ચલને આપણે લઈ લઈએ ડાબી તરફ અને સંખ્યાને આપણે મોકલી દઈએ જમણી તરફ. તો અહીંયા દસ એક્સ તો ઓલરેડી બેઠેલા જ છે, માઇનસ એક્સ આ બાજુ આવીને કેવા થશે? Plus x. સામે માઇનસ અઠ્યાવીસ તો બેઠેલા જ છે, પ્લસ ફાઈવ આ બાજુ આવીને કેવા થશે? માઇનસ ફાઈવ, બરાબર? દસ એક્સ પ્લસ એક્સ એટલે કેટલા થશે? અગિયાર એક્સ. અઠ્યાવીસ અને પાંચ સમાન નિશાનીએ સરવાળો, મોટાની નિશાની, તો અઠ્યાવીસ ને પાંચ કેટલા થશે? તેત્રીસ. અને મોટાની નિશાની એટલે કેવા આવશે? માઇનસ આવશે. એક્સને કરતા બનાવીએ એટલે અગિયાર ક્યાં જશે? છેદમાં જશે, બરાબર? એટલે કે માઇનસ તેત્રીસ છેદમાં કેટલા આવશે? અગિયાર. તેત્રીસના અગિયાર ભાગ પાડો તો આન્સર કેટલો આવશે? ત્રણ આવશે. કેટલો આવશે? ત્રણ. એ પણ કેવો? તો કે આ માઇનસ. કેટલો આવશે? માઇનસ આન્સર આવશે, બરાબર? તો અહીંયા આપણો ઉકેલ જે છે એ એક્સ બરાબર કેટલો થશે? માઇનસ ત્રણ ઉકેલ થશે. ક્લિયર?
Next, four x minus one છેદમાં બે પ્લસ બે ટુ એક્સ પ્લસ વન છેદમાં ત્રણ. હવે અહીંયા આપણે શું કરશું? તો કે પ્લસ બેને આપણે સામે મોકલી દઈશું અને આપણે અહીંયા આ પદ છે એને આપણે ડાબી તરફ લેશું, બરાબર? તો ફોર એક્સ માઇનસ વન છેદમાં બે તો છે જ, આ જે આખું ટર્મ છે એ આ બાજુ આવશે. તો અત્યારે કેવું છે? પ્લસ, આ બાજુ એને કેવું થઈ ગયું? માઇનસ થઈ ગયું. ટુ એક્સ પ્લસ વન છેદમાં કેટલા આવશે? ત્રણ. અને આ પ્લસ બે છે એ સામે જશે તો કેવા થશે? માઇનસ બે થશે, બરાબર? એટલો ખ્યાલ આવ્યો છે. આને આપણે ડાબી તરફ લઈ લીધું કારણ કે ચલવાળું છે, અને આને આપણે સામે મોકલી દીધું કારણ કે સંખ્યા છે. ઓકે, હવે આપણે જેમ કરતા તેમ કરશું. અહીંયા ત્રણ છે એ અહીંયા મલ્ટીપ્લાય થશે, બે છે એ અહીંયા મલ્ટીપ્લાય થશે અને પછી આડા ગુણાકાર થશે, બરાબર? તો આ રીતે ત્રણ સ્ટેપમાં દાખલો થશે. પહેલાં ડાબી બાજુ ગુણાકાર, પછી જમણી બાજુ ગુણાકાર અને છેદમાં આડો ગુણાકાર. ક્લિયર? તો આ ત્રણ છે એ ચાર સાથે ગુણાય તો કેટલા થશે? ત્રણ ચોકું બાર એક્સ માઇનસ આ ત્રણ એક સાથે ગુણાય તો કેટલા બનશે? ત્રણ. સામે જોવા જઈએ તો બે દુ કેટલા થશે? ચાર એક્સ અને બે એકુ બે, બરાબર? હવે અહીંયા તમે નિશાની જોશો તો આ સમજી લો કે એક કૌંસ છે. અહીંયા શું છે? કૌંસ. આ કૌંસની બહાર કેવી નિશાની છે? માઇનસ. કેવી છે? માઇનસ. તો આગળ મેં કીધું એમ કે જ્યારે કૌંસની બહાર માઇનસ બેઠેલા હોય ત્યારે અંદર જાય ત્યારે બધાની નિશાની બદલે, એટલે કે પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય. અત્યારે આ બે પદ છે એ કેવા છે? પ્લસમાં છે. તો આ માઇનસ અંદર જશે એટલે બે પદ કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો, તો પહેલાં લેફ્ટ સાઈડ ગુણાકાર કર્યો, પછી રાઈટ સાઈડ ગુણાકાર કર્યો. હવે છેદમાં આપણે આડો ગુણાકાર કરવાનો છે, એટલે બે અને ત્રણનો ગુણાકાર થશે. તો બે અને ત્રણનો ગુણાકાર કરીએ એટલે કેટલા આવશે? અહીંયા છ આવશે. કેટલા આવશે? છ. માઇનસ બે તો છે જ. ક્લિયર? હવે હવે આપણે અહીં શું કરશું? તો બારમાંથી ચાર જાય, બારમાંથી ચાર જાય તો કેટલા આવશે? આઠ એક્સ. કેટલા આવશે? આઠ એક્સ. અને ત્રણ અને બેનો સરવાળો થશે કારણ કે સમાન નિશાની છે, એટલે ત્રણ ને બે કેટલા થશે? પાંચ થશે. કેટલા થશે? પાંચ. અને આ જે છ છે એને આપણે અહીંયા ગુણી નાખશું, બરાબર? તો છ દુ કેટલા થશે? બાર. એ પણ કેવા થશે? માઇનસ, બરાબર? હવે આઠ એક્સ માઇનસ ફાઈવને આપણે સામે મોકલીએ તો માઇનસ બાર, માઇનસ ફાઈવ આ બાજુ કેવા થશે? પ્લસ ફાઈવ, બરાબર? એટલે કે એક્સ બરાબર બારમાંથી પાંચ જાય તો કેટલા આવશે? સાત. પણ એ કેવા આવશે? માઇનસ આવશે, મોટાની નિશાની. અને જે આઠ છે, આઠ છે એને આપણે ક્યાં મોકલશું? નીચે છેદમાં મોકલશું. એટલે કે એક્સ બરાબર માઇનસ સાતના છેદમાં આઠ. કેટલો આન્સર આવશે? એક્સ બરાબર માઇનસ સાતના છેદમાં આઠ. ક્લિયર? તો આ રીતનું કંઈક સોલ્યુશન થશે.
તો આ સાથે તમારું આ ચેપ્ટર નંબર બે એકચલ સુરેખ સમીકરણનું અહીંયા સોલ્યુશન આપણે પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય, બરાબર, તો તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ક્લિયર?